વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના પવિત્ર હેતુસર કચ્છની પાવન ધરા પર પ્રથમવાર સવા વર્ષીય સવા કરોડ શ્રી રામ મહાયજ્ઞનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞનો આરંભ વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક શુક્લ તેરસ તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સોમવારના રોજ અને પૂર્ણાહુતિ તારીખ પંદર જાન્યુઆરી બે હજાર સત્યાવીસ શુક્રવાર પોષ શુક્લ સપ્તમીના રોજ થશે. આ દિવ્ય મહાયજ્ઞનું આયોજન ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ, માધાપર, ભુજ ખાતે આવેલા આનંદ ટેકરી આશ્રમ, ગોધામ ગોશાળા, મોમ સ્કૂલની પાસે કરવામાં આવ્યું છે. આ યજ્ઞનું સંચાલન ધર્માચાર્ય મહંત શ્રી ભગવતદાસજી માતાજી તથા શ્રી જાનકીદાસ બાપુ ધનેશ્વર મહાદેવ નર્મદાના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ થશે. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વ શાંતિ, આધિ વ્યાધિ ઉપાધિનો નાશ અને માનવ સમાજમાં સુખ સમૃદ્ધિનું સંવર્ધન કરવો છે. આયોજકોના જણાવ્યા મુજબ આ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ સનાતન ધર્મના પવિત્ર પ્રાણ સમાન યજ્ઞ છે, જેમાં દરેક આહુતિ મનુષ્યના પાપ અને દુઃખનો દહન કરે છે. આ મહાયજ્ઞમાં દરેક ધર્મપ્રેમી બંધુઓને એક દિવસના યજમાન તરીકે ભાગ લઈ આહુતિ અર્પણ કરવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. યજ્ઞમાં ભાગ લેતા યજમાનને પૂર્ણ યજ્ઞ ફળ અને કુટુંબ સુખ શાંતિનું આશીર્વાદ ફળ પ્રાપ્ત થશે. આયોજકોના જણાવ્યા પ્રમાણે યજ્ઞના માધ્યમથી વાતાવરણ શુદ્ધ થાય છે, દેવી શક્તિઓ પ્રસન્ન થાય છે અને કુટુંબ જીવનમાં સુખ, શાંતિ અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે.
જાનકીદાસ બાપુ, ધનેશ્વર મહાદેવ, ઉત્તર વાહિની નર્મદા તટ, નર્મદા. સવા કરોડ શ્રી રામ યજ્ઞ, એ બી સવા વર્ષ માટે. તો આ વિશ્વનો એવું પ્રથમ યજ્ઞ છે જે આખા વિશ્વનો પ્રથમ યજ્ઞ થવા જઈ રહ્યો છે. હજી સુધી યજ્ઞો ઘણા બધા થયા અને નવ દિવસ અગિયાર દિવસના યજ્ઞો હોય છે, પણ પ્રાચીન કાળમાં જ્યારે ભગવાન રામજીનું અવતરણ થયું એ સમયમાં વશિષ્ઠજી મહારાજે સો વર્ષનો એક યજ્ઞ કર્યો હતો. અને યજ્ઞ કેવલ યજ્ઞ નથી, યજ્ઞ જે છે એ દેવતાઓ અને મનુષ્ય વચ્ચેનું એક સમન્વય છે. એટલે આનંદ ટેકરી આશ્રમ પર સવા વર્ષનો આ દિવ્યથી દિવ્ય યજ્ઞોનો પ્રારંભ આજે ત્રણ તારીખથી પ્રારંભ થયું છે અને આ સવા વર્ષ સુધી ચાલશે. એમાં વર્ષ દરમિયાન ભારતભરમાંથી અનેકો અનેક સંતો, મહંતો, મહામંડલેશ્વરો બધા પધારવાના છે. અને આપણે સૌ જ્યારે પરમાત્માએ આપણને આ અવસર પ્રદાન કર્યું છે ત્યારે આપણે સૌ સાથે મળીને અહીંયા ભગવાન રામજી જ્યારે બિરાજમાન થયા અયોધ્યાની અંદર, એમને સાડા ત્રણસો વર્ષની તપસ્યા બાદ ભગવાન બિરાજમાન થયા. તો મારા હૃદયમાં પણ ઘણા વર્ષો, એટલે દસ બાર વર્ષોથી મારા અંતઃકરણમાં એવું વિચાર ચાલતો હતો, કેમ કે મારો આ ઓગણીસમો યજ્ઞ છે, અઢાર યજ્ઞ થયા, એકસો આઠ કુંડ સુધીના યજ્ઞ સુરતની અંદર થયો, પણ એક અંદર અંતઃકરણથી એવું હતું કે એક સવા કરોડ યજ્ઞ ભગવાન રામ મંત્રની આહુતિ, જે બીજ મંત્ર છે એ બીજ મંત્રની આહુતિ દ્વારા એક સવા કરોડ આહુતિ છૂટે, અને એ હેતુથી હું ઘણા સમયથી મારા મંતવ્ય ચાલતું હતું. અને પરમાત્માએ પ્રાલબ્ધ રૂપી આ જગ્યા જે માધવ માધાપર ગામની અંદર ગંગેશ્વર મહાદેવના ચરણમાં આ પ્રાલબ્ધ આપણો પ્રાપ્ત થયો મને, અને એનો ખૂબ આનંદ છે કે પરમાત્માએ, આપણે કેવલ નિમિત્ત માત્ર છે અને પરમાત્માએ આ મને આ યજ્ઞ માટે નિમિત્ત બનાવ્યો, એ પરમાત્માની અસીમ કૃપા છે. શ્રી રામ યજ્ઞ સમિતિમાં અમારા બધા જ નાના પાંચ વર્ષનો બાળકથી લગાવીને સો વર્ષ સુધીના બધા જ બહુ હૃદય ઉત્સાહ અને એની સાથે આ યજ્ઞ કાર્યમાં ઘણા સમયથી બધા રાત દિવસ મહેનત કરીને અને આ આજે પ્રારંભ થયો, અને બધા જ ખૂબ પ્રેમ સહિત, કેમ કે માધાપર જે છે આપણું, એ માધાપર ગામ જ રામમયી છે. બધાને રામ પ્રત્યેનું જે પ્રેમ છે એ વિશેષ છે, અને એ હેતુથી જ કદાચ પરમાત્માએ માધાપરને સવા વર્ષના રામ યજ્ઞ માટે નિમિત્ત ચૂન્યો હોય એવું મને લાગી રહ્યું છે.